હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગર પાટનગર ગાંધીનગરને દબાણ મુક્ત કરવા માટે પાટનગર યોજના વિભાગ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંયુક્ત રીતે મેગા ડિમોલેશન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ગાંધીનગરના પેથાપુર ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા દબાણો પર વહીવટી તંત્રે સખત કાર્યવાહી કરી છે. પ્રશાસને સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે વકફ બોર્ડમાં નોંધાયેલી મોટી અને નાની દરગાહોના ગેરકાયદેસર કબજાને પણ હટાવી દીધા છે. આ કાર્યવાહી અંતર્ગત શહેરના સેક્ટર એકથી ત્રણ ત્રીસમાં આવેલી ચૌદસોથી વધુ ગેરકાયદેસર ઘર અને ઝૂંપડાના દબાણો પર બુલડોઝર ફેરવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ગાંધીનગરના પેથાપુરમાં સરકારી જમીન પર બાંધેલી બે દરગાહો તોડી પડાઈ છે અને વકફ બોર્ડમાં રજિસ્ટર્ડ હતી. મળતી માહિતી મુજબ આ ચૌદસોથી વધુ દબાણકર્તાઓને તંત્ર દ્વારા અગાઉ નોટિસો પણ પાઠવવામાં આવી હતી અને જોકે આ નોટિસોનો કોઈ પણ સંતોષકારક જવાબ ન મળતા અથવા તો દબાણો સ્વૈચ્છિક રીતે દૂર ન કરાતા તંત્રે આખરે આ દબાણો તોડી પાડવાનો તખતો ઘડી કાઢ્યો. અને આ મેગા ડિમોલિશનની કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એકસો પચાસ પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત પણ ત્યાં ગોઠવવામાં આવ્યો છે. બીજી તરફ આપણે વાત કરીએ તો આ વિસ્તારોમાં વર્ષોથી વસવાટ કરતા રહેવાસીઓમાં તંત્રની આ કાર્યવાહીને લઈને રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે રહેવાસીઓનું કહેવું છે કે તેમને હટાવતા પહેલા તંત્ર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ. જો કે આ સમગ્ર દબાણ હટાવ ઝુંબેશ અંગે તંત્ર દ્વારા કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.
આજે વહેલા સવારેથી ગાંધીનગર જિલ્લાના સેક્ટર ત્રીસ એરિયામાં આવેલા ગેરકાયદેસર બાંધકામનું ડેમોલિશન કરવામાં આવી રહ્યું છે. આ ડેમોલિશનની કામગીરીમાં ટોટલ બસો જેટલી પોલીસ બંદોબસ્તમાં હાજર છે. એના સાથે સાથે એસડીએમ, મામલતદાર અને આરએનબીની ટીમ પણ અહીંયા હાજર છે.